શ્રી ગણેશાય નમઃ. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના તૃતીય માસ પોષ સુદ અગિયારસને પુત્રદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. જેની કથા ભદ્રાવતી નગરીના રાજા સુકેતુમાનને અનુલક્ષીને કહેવામાં આવી છે. આ ઉપરાંત વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના આ વર્ષના દસમા માસ એટલે કે ગુજરાતી પંચાંગ વર્ષના દસમા માસ શ્રાવણ સુદ અગિયારસને પણ પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, જેની કથા મહીજીત નામનો રાજા અને લોમેશ નામના ઋષિને અનુલક્ષીને કહેવામાં આવી છે, જે પુરાણોમાં પણ વાંચવા મળે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર એક વર્ષમાં 24 એકાદશીના વ્રત આવે છે, પરંતુ જ્યારે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષમાં 26 એકાદશી આવે છે. વર્ષમાં બે વાર પુત્રદા એકાદશી આવે છે. શ્રાવણ મહિનામાં અને પોષ મહિનામાં આવતી શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે પુત્ર રત્નની પ્રાપ્તિ માટે વ્રત કરવું ફળદાયી નીવડે છે. સંતાન સુખથી વંચિત દંપતીઓએ આ દિવસે ચોક્કસપણે વ્રત કરવું જોઈએ. આ વ્રત કરનાર લોકોએ દસમની તિથિથી જ સાત્વિક ભોજન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુના જાપ શરૂ કરવા જોઈએ. એકાદશીના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાનનું મહત્વ માનવામાં આવેલ છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ગંગાજળને નહાવાના પાણીમાં ઉમેરીને તે પાણીથી સ્નાન કરવું જોઈએ. શ્રી વિષ્ણુ પૂજનમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ આગળ દીવો કરીને વ્રતનું સંકલ્પ લેવું જોઈએ. કળશ પર લાલ કપડું બાંધીને જ પૂજા કરવી જોઈએ. વિષ્ણુ પ્રતિમાને સ્નાન કરાવ્યા બાદ ચંદન, સિંદૂર, ફૂલ વગેરેથી પૂજન કરવું. આ દિવસે યથાશક્તિ દાન પણ કરવું જોઈએ. આખો દિવસ અન્ન ગ્રહણ કર્યા વિના એકાદશીની રાત્રે ભજન કીર્તન કરી અને જાગરણ કરવામાં આવે છે અને બીજા દિવસે પારણા કરવામાં આવે છે. એકાદશીના દિવસે દીપદાનનું ઘણું મહાત્મ્ય માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે સાંભળીએ પોષ માસના શુક્લ પક્ષ એટલે કે શુદ્ધ પક્ષની એકાદશી, જે પુત્રદા એકાદશીના નામે ઓળખાય છે, તેની વ્રતકથા, જે આ મુજબ છે.
એક દિવસ યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, તમે અમને સફલા એકાદશીનો મહાત્મ્ય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા. હવે તમે પોષ માસના વ્રત વિશે સમજાવો. એ દિવસ કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે? આના પર શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. આની એક કથા છે, તે સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે નિસંતાન હતો. તેની પત્નીનું નામ શૈવ્યા હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી ને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો નથી. તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું. તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યો ગયો. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યો. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુવર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથીણીઓની સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંક મોર ધ્વનિ કરે છે. વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચારવા લાગ્યો કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો. થોડો આગળ જવાથી તેણે એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળ ક્રીડા કરતા હતા. એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યો અને દંડવત કરીને એમની સન્મુખ બેસી ગયો.
રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. તેથી રાજાએ તેમને પૂછ્યું, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? તો મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યો, હે મુનીશ્વર, મારે કોઈ પણ પુત્ર નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક પુત્રનું વરદાન આપો. મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય પુત્ર થશે. મુનિના વચનો અનુસાર રાજાએ એ દિવસ પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. રાત્રિમાં રાણીએ ગર્ભ ધારણ કર્યો અને 9 માસ પછી તેમને ઉત્તમ પુત્ર પેદા થયો. તે રાજકુમાર મોટો થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠિર, પુત્રની પ્રાપ્તિના માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્માનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે. તો મિત્રો, અહીં પુત્રદા એકાદશીની વાર્તા પૂર્ણ થઈ. સર્વેને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.